મિત્રો, મારા વીડિયો જાજા ખેડૂત લક્ષી હોય, કારણ કે હું એક ખેડૂત છું અને ખબર છે કે ખેતરમાં કેટલું નાખીએ અને કેટલું થાય છે. કારણ કે નાનો ધંધો લઈને બેઠા હોય એટલે કોઈ વાંધો ન આવે એ લોકોને, પણ જેની પાસે ધંધો નથી અને જે ખેતી કરતો વર્ગ છે ને એને ખબર છે, કારણ કે કેટલું ખેતીમાં નાખે છે, કેટલી આવક થાય છે અને કેટલી જ આવક થાય છે. બાકી બીજા ભલે ને વાત કરે ખેતીમાં વધે છે, તો ખેતીમાં વધતા હોય એ લોકોને હું કહેવા માગું છું કે ભાઈ, જે એમ કહેતા હોય ખેતીમાં જાજુ વધે છે, તો વહી આવો ખેતરમાં, બિઝનેસ બંધ કરો અને ખેતીમાં ન કરવા, ખબર પડે કેવું વધે છે કે નહીં એમ. ખેડૂત વર્ગ એવો છે, ખેતી કરે છે પણ એને પોષણક્ષમ ભાવ નથી મળતો, એટલે ખેડૂત થાકી જાય છે. બાકી બિઝનેસ કરતો વ્યક્તિ હું સૌ મંડપનું લઈને બેઠો હોય તો હું આ જોઉં કે આ રૂપિયાની કેટલા રૂપિયાની સાઈડ થાય છે, કેટલી વાર લાગી, ન તૂટે ત્યાંના પૈસા ઊભા થવા જોઈએ, કારણ કે મારે ટોટલ મારવાનું અને ખેતીમાં એ ટોટલ નથી મારવાનું. ભાઈ, ઘઉં વાવ્યું, એટલી વાર ખાતર નાખ્યું, એટલી વાર દવા છાંટી, તો એટલો ભાવ આવવો જ જોઈએ. કારણ કે આપણા હાથમાં એટલે ખેતરમાં.